નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ જોઈએ મહત્વના ખેડૂત સમાચાર. તો વિગતવાર વાત કરીએ છીએ ઇ સમૃદ્ધ પોર્ટલની. તો ઇ સમૃદ્ધ પોર્ટલ એટલે કે વધુ વરસાદ એટલે કે અતિવૃષ્ટિને કારણે જે ખેડૂતોનો નાશ પાક નાશ પામ્યો હોય છે તેને સરકાર દ્વારા જે સહાય મળવામાં આવે છે, તો તમામ ખેડૂત મિત્રોનો જે પાક નાશ પામ્યો હોય છે વરસાદને કારણે તેમને ઇ સમૃદ્ધ પોર્ટલ પર અરજી કરવાની હોય છે, જે એક ઓનલાઈન પ્રક્રિયા છે. તેના વિશે વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ જણાવ્યું કે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન માટે ઇ સમૃદ્ધ પોર્ટલ સવારથી બંધ થતાં હજારો ખેડૂતો પરેશાન છે. ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદ માટે રજીસ્ટ્રેશન કરવાનું હતું. એકથી પંદર સપ્ટેમ્બર દરમિયાન રજીસ્ટ્રેશન કરવાની સરકારે જાહેરાત કરી છે, પરંતુ ઇ સમૃદ્ધ પોર્ટલ ખુલ્લું ન હોવાથી કમોસમી રાહત પેકેજની અરજી કરી શકાઈ નથી. મિત્રો, સમગ્ર સમાચારને વિગતવાર સાદી અને સરળ ભાષામાં સમજી લઈએ તો સરકારે જે મગ મગ, અડદ, સોયાબીન, મગફળીની જે રજીસ્ટ્રેશન કરવાની તારીખ છે એકથી પંદર સપ્ટેમ્બર જાહેર કરી છે, પરંતુ આ પહેલાં એક બે દિવસની અંદર જ આ પોર્ટલ ખુલ્લું નથી, બંધ છે. તેના કારણે ખેડૂતોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેનો વિરોધ કોંગ્રેસના નેતા છે જે પાલ આંબલિયા તેમણે નોંધાવ્યો છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌ પ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.